તો આ ચક્રને, આ શરીરને, આ ઉર્જાને જાગૃત કરવી હોય તો તીર્થમાં જાઓ. આ ઉર્જાને જાગૃત કરવી હોય તો આ કથામાં આવો, ઉર્જા જાગૃત થશે. આજે ચંચુલા ગઈ છે તીર્થ ક્ષેત્રમાં, શિવના સાનિધ્યમાં ગઈ અને શિવના સાનિધ્યમાં એક વક્તાના મુખે શિવ કથા સાંભળી છે અને એ બ્રાહ્મણે કહ્યું છે કથાના માધ્યમથી કે કોઈ સ્ત્રી પર પુરુષ સાથે સંબંધ બાંધે તો જ્યારે એનો દેહ છૂટે છે ને ત્યારે દૂતો એને લઈ જાય નરકમાં, ધગધગતા અંગારા કરે અને એના શરીરને સ્પર્શ કરાવે છે. વ્યક્તિના રહેલા શરીરમાં જે જે છિદ્ર છે એ છિદ્રની અંદર ધગધગતા ગોળા પધરાવે છે. આવું વર્ણન આમાં બતાવેલું છે શિવપુરાણમાં. અને આ બધી વાત સાંભળીને આજે ચંચુલા ધ્રુજવા લાગી છે કે મારાથી પાપ થયું છે, મને પણ નર્ક મળશે, મારી કેવી હાલત થશે, મારો અંત સમય આવશે, મારી પાસે કોઈ નહીં હોય, મારું શું થશે? આવા મનમાં ને મનમાં મનમાં ને મનમાં આ ચંચુલા વિચાર કરવા લાગે છે. ત્યારે કથા પૂર્ણ થઈ. પેલી ચંચુલા ગઈ પેલા બ્રાહ્મણ પાસે. બ્રાહ્મણના ચરણોમાં વંદન કરીને કહે, ત્વમેવ મે ગુરુર બ્રહ્મસ્ત્વમ માતામ ત્વમ પિતાસી ચ ઉદ્ધરોદ્ધર મામ દીનામ ત્વામેવ શરણમ ગતામ. હે ભૂદેવ, હું તમારા શરણોમાં આવી છું. ભૂદેવને ચંચુલા બે જ બેઠા છે અને આજે એ ચંચુલા પોતાનું પાપ છે ને એ પુકારે છે. વ્યક્તિ જ્યારે પોતાનું પાપ પુકારી લે ને સાહેબ, ત્યારે સમજજો કે ભગવાન એની સાથે આવી જાય છે. કરેલું જે કંઈ પણ નાના મોટા પ્રકારનું પાપ હોય એ પાપ તમે એકવાર પુકારી લ્યો ને ત્યારે એ પાપમાંથી તમને મુક્તિ મળી જાય છે. એ ભગવાન કોઈને કોઈ રૂપે આવે અને મુક્તિ અપાવે. પાપ તારો પરકાશ જાડેજા અને ધર્મ તારો સંભાળજે, તારી નાવલીને ડૂબવા નહીં દઉં.
કરેલા પાપ જ્યારે આપણે કોઈની સામે સ્વીકારી લઈને કે મારાથી આ પાપ થયું છે, ત્યારે તમારા પાપ છે ને એ ધોવાઈ જાય છે. આવું આપણું શાસ્ત્ર કહે છે. આજે ચંચુલા પોતે કરેલા જે પાપ છે બ્રાહ્મણની પાસે બોલવા લાગી અને ત્યારે પેલા બ્રાહ્મણે કહ્યું, એ હે દેવી, તમે ચિંતા ન કરો, તમારે કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી, તમને મુક્તિ મળશે, તમને ભગવાન શિવજીનું સાનિધ્ય મળશે. તમે એક કામ કરો, આ કથા શિવપુરાણની છે ને એ નવે નવ દિવસ તમે સાંભળો. ચંચુલાએ પૂરા ભાવથી શ્રદ્ધાપૂર્વક આ 9 દિવસની શિવ મહાપુરાણ કથા સાંભળી છે. કથા સાંભળી છેલ્લે દિવસે ફરી પાછા એ આ વક્તા પાસે જાય અને કહે કે મને તમે આનો હવે રસ્તો બતાવો, મને મુક્તિ કેવી રીતે મળે? અને ત્યારે પેલા ભૂદેવે કહ્યું, દેવી, સંસારને તમે હવે છોડી દો અને તમે શિવનું સાનિધ્ય પકડી લ્યો. શિવનું સાનિધ્ય પકડી લેશો ને એટલે તમારો બેડો પાર થઈ જશે. અને હું તમને એક મંત્ર આપું છું, એ મંત્રનો તમે નિત્ય જાપ કરજો. આ જાપ કરવાથી તમને મુક્તિ અવશ્ય મળશે. અરે ભગવાન શિવનું સાનિધ્ય મળશે. અને ત્યારે એ બ્રાહ્મણ પેલી ચંચુલાને એક મંત્ર આપે છે. એ મહામંત્ર છે જેનું નામ છે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બોલો બધાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ મંત્ર પેલા બ્રાહ્મણે પેલી ચંચુલાને આપ્યો, બ્રહ્મ દીક્ષા આપી અને કહ્યું કે હવે સંસારને છોડો અને વનમાં જઈ ભગવાનનું ભજન કરો. અને ત્યારે ને ત્યારે પેલી ચંચુલાએ ધ્યાયત શિવપાદાબ્જમ ચેતસા નિર્મલેન વે એકેન જન્મના મુક્તિ સત્યમ સત્યમ વદામ્યહમ. ભગવાન શિવના સાનિધ્યમાં જવાનું નક્કી કરી લીધું, સંસારને છોડી દીધો, તીર્થ જળમાં જઈ સ્નાન કરે છે. વિચાર કરો કે આ કથાના માધ્યમથી આ ચંચુલા બધું છોડી, સંસારને છોડી અને આજે વૈરાગ ધારણ કર્યો છે. તો એવું બધું તો શું કીધું હશે? બોલે આમાં શિવપુરાણમાં તો ઘણા બધા નરકોના વર્ણન બતાવ્યા છે, ક્યાં પાપ કરવાથી ક્યાં નરકમાં જવાય છે બધું બતાવ્યું છે.
માતા પિતા સાથે વેર રાખવાથી, કાન ખોલીને સાંભળજો, જે માતા પિતાને દૂર કરો છો ને, આ એના માટે છે. માતા પિતાથી જે વેર રાખે છે, એનાથી દૂર રહે છે, માતા પિતાને દૂર કાઢી મૂકે છે, એવા વ્યક્તિને કાલ સૂત્ર નામનું નર્ક મળે છે. જે વ્યક્તિ શાસ્ત્રની વિરુદ્ધ ચાલે છે, આપણા ગ્રંથોને, આપણા શાસ્ત્રોને, આપણા પુરાણોને ગમે એવું બોલે છે, એવા વ્યક્તિને અસિપત્ર નામના નર્કમાં જાય છે. જે પુરુષ કે જે સ્ત્રી કોઈ સ્ત્રી સાથે કપટ કરે કે કોઈ પુરુષ સાથે કપટ કરે છે, એને અંધતા મિશ્ર નર્કમાં જવાનું થાય છે. આવા ઘણા બધા નરકોના વર્ણન બતાવ્યા છે. તો આવી કથા સાંભળીને એટલે એને એમ થયું કે આ સંસારમાં બીજું કાંઈ છે નહીં, હવે મુક્તિ જોઈએ. એટલે બ્રહ્મ દીક્ષા લીધી, મંત્ર દીક્ષા લીધી. પણ જો આવા બધા નરકોમાં આપણે જવું ન હોય ને, તો વૈરાગ લેવાની પણ જરૂર નથી. ઘરે બેઠા પણ તમે ભગવાનનું ભજન કરીને વૈરાગ ધારણ કરી શકો છો. આ મહામંત્ર બતાવ્યો છે ને, ઓમ નમઃ શિવાય, આ 5 અક્ષરનો મંત્ર અદ્ભુત મંત્ર છે. જે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે છે એનો ઉદ્ધાર થઈ જાય છે.